નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના બ્રેકિંગ સમાચાર. સ્ટેટ હાઈવેના બ્રિજ પર બે ભાગ થયા, અત્યંત જોખમી દ્રશ્યો આવ્યા સામે. રાજુલાના ભાક્ષી ગામ નજીક ધાતરવડી નદી ઉપરના બ્રિજના બે ભાગ થયા. ખાંભા મહુવા જવાના સ્ટેટ હાઈવેનો ધાતરવડી નદી પરનો બ્રિજ અતિ જોખમી. બ્રિજના બે ટુકડા થયા અને બ્રિજના સ્લેબના લોખંડના સળિયા બહાર નીકળ્યા. બ્રિજ પરથી પસાર થતા વાહનોના બ્રિજ વાઇબ્રેટ મારી રહ્યો છે. આસપાસના ભરડિયાના બ્લાસ્ટિંગના કારણે આ બ્રિજ જોખમી બન્યું હોવાનું સ્થાનિકોએ આક્ષેપ કર્યો. આજુબાજુમાં રહીશોના આ આક્ષેપો શું છે, આવો જાણીએ અમારી સાથે.
સાહેબ, મારું ગામ ધારેશ્વર, મારું નામ ભૂપતભાઈ લાખાભાઈ ડોળાસિયા, માજી સરપંચ. અને અહીંયા મારું ખેતર પણ આવેલું છે. આ તિરાડ એવી છે, એટલી બધી ભયંકર બીક લાગે છે અને સામેથી વાહન આવતું હોય ને, આ ત્યારે અમે નીચે ઉતરી રહી છે ટુ વ્હીલ ઉપરથી અને હાથમાં દોરીને પસાર થાય છે અને બહુ ડર લાગે છે.
ગામ ભાક્ષી, ધાતરવડી ડેમ એક નીચે આ પુલ આવેલો છે અને આ ખાંભાથી મહુવા હાઈવે છે અને આમાં બહુ વાહનની અવર જવર છે અને આખો પુલ હાઈ બ્રેક મારે છે, આખો ધ્રુજે છે. તો હમણાં ભાઈ વાત કરી એમ કે અહીંયા વાહન સામું મળે તો આપણને એમ થાય કે ઉતરી રહીને કાં ઘડીક ઊભી રાખી દે ગાડી, નકર આમાં એમ થાય કે હમણાં પડી જાઉં, કંઈક ઈજા થાય, કોઈને વાગી જાય, દુર્ઘટના નવી કાંઈ બનશે, એવું અવારનવાર આવું બનેલું પણ છે આ પુલ ઉપર.
કેટલા સમયથી તિરાડ?
આ છે છેલ્લા 6 થી 7 વર્ષ અને આ પુલ બન્યો ને આજથી 10 થી 12 વર્ષ થઈ ગયા છે, પણ કોઈ તંત્ર એ આવીને કોઈ જોયું કાર્ય એવું નથી બન્યું. અને આ પુલની વાત તો એક બાજુ છે, પણ આ ખાંભાથી અને મહુવા સુધી આ રોડ પણ તપાસે કે રોડ કેવો છે. કાળી તંત્ર એ આવીને જોયું નથી કે રોડમાં શું છે, ખાડા છે. અને આમાં અત્યારે ચોમાસાની ઋતુ છે, તો ચોમાસાની ઋતુમાં પાણી પણ ભરાય છે ખાડામાં અને વાહન વ્યવહાર વાળાને કોઈને ખબર નથી રહેતી કે અહીં ખાડો છે. પાણી ભરેલું હોય તો એમ લાગે કે રોડ છે, એમાં પણ એક્સિડન્ટ થાય છે, પણ કોઈ તંત્રએ સામું જોયું નથી અત્યાર સુધી.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.